સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, mahantSwamimaharajની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. લોકની અંદર કદાચ આપને કંઈક પ્રાપ્ત થાય કે ના થાય, કોઈને વધારે મળે, કદાચ કોઈને ઓછું મળે. મુંબઈમાં ઘણા બધા મહાનુભાવો રહે છે, mahantSwamimaharajના દર્શને પણ પધારે છે. કદાચ એમની સમૃદ્ધિ, એમની સત્તા, એમની કીર્તિ ઘણી બધી છે, પણ છતાં એમને કંઈક ખૂટે છે. આપણો નાનામાં નાનો હરિભક્ત હોય, કદાચ એની આગળ કંઈ જ ના હોય લૌકિક દ્રષ્ટિએ, કદાચ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ કદાચ એને બહુ પ્રાપ્તિ એ સમજાણી ના હોય, તો પણ આપણે એટલું તો ગૌરવ લઈ શકીશું આપણે અંત અવસ્થામાં કે આપણે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની સાથે રહેવાનો લાભ મળ્યો. આ જ મોટી વસ્તુ છે. આગળની વસ્તુ જેમ જેમ સમય જશે, સમજણ કેળવાશે, satsang કરીશું, એની વાત અલૌકિક છે. એટલું તો આપણે કહી શકાય કે પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ સાથે આપણે રહેવાનો લાભ મળ્યો, એમની સેવા કરવાનો લાભ મળ્યો, એમના ગુણો જાણવાનો લાભ મળ્યો, જ્યાં લોકની અંદર ક્યાંય શક્ય નથી. પ્રમુખ સ્વામી મહારાજના થોડા પ્રસંગો જોઈએ અને મહંત સ્વામી મહારાજના. પ્રમુખ સ્વામી મહારાજે જે કાર્યો કર્યા છે એ કરવા તો શક્ય નથી, ગણવા પણ શક્ય નથી. મારો 1100 મંદિર પ્રમુખ સ્વામી કર્યા, 1100 ગણવા અઘરા છે, 1 2 3 4 5 6. કદાચ મંદિરોનું લિસ્ટ કાઢીને, હવે તો આ મોબાઈલનો જમાનો છે, એ ગણવા પણ અઘરા છે. અમેરિકાના એક બાળકે 600 મંદિર ગણેલા, એ તો બાળક હતો ને ગોખી નાખ્યા. પણ હવે 1100 મંદિર ગણવા, પ્રમુખ સ્વામી મહારાજે 2.5 લાખ પધરામણીઓ કરી. 2.5 લાખ ગણવા જ અઘરા છે, પધરામણીની વાત જ નથી. 2.5 લાખ પધરામણી કરવી એ સબ્જેક્ટ જ જુદો, પણ 2.5 લાખ ગણવાના કે આટલા ગામમાં આટલી પધરામણીઓ કરી, 2.5 લાખનું ટોટલ નહીં થાય. પ્રમુખ સ્વામી મહારાજ 7.5 લાખ પત્રો લખ્યા, એ 7.5 લાખ ગણવા જ અઘરા છે. પત્રો લખવાની કોઈ વાત નથી. 40 લાખ માણસોને વ્યસન કર્યા, આટલા સંતો બનાવ્યા.
પંચભૂતના આપણી સાથે રહીને આજ લોકના વાતાવરણની અંદર રહીને આટલું બધું મહાન કાર્ય કરે અને એની અંદર અહંકાર ના આવે એ વસ્તુ જુદી છે. માણસ બધું કરી શકે, ઘણું બધું કરતો હોય, પણ અહંકાર એની અંદર એટલો આવે, એક કામ કરે, બે કામ કરે, ત્રણ કામ કરે, ચાર કામ કરે, અને માણસ નબળાય છે. અરે કઈ કામ ન કર્યું હોય તો માણસ અહંકાર હોય છે. બે સૂચન કર્યા હોય સારા કામમાં તો પણ એ ગણતો હોય કે આ સૂચન મેં કર્યું છે, કદાચ કે નહીં, એ ભૂલી શકતો નથી. એ માણસ ભૂલી ના શકે કે મેં સૂચન કર્યું હતું. અમારો પરિચય ઘણી વાર આપે, અમારો કોઈ મહિમા નથી, પણ એમ કે ભાઈ સ્વામી, એક મુંબઈમાં એક પ્રસંગ બનેલો, એક બાળકે પરિચય આપ્યો કે ભાઈ સ્વામી પેલા પૂનાનું મંદિર બાંધ્યું, પછી એને નાસિકનું બાંધ્યું. મારા મનમાં વિચાર્યો કે ભરૂચ ભૂલી ગયો, ભરૂચ ભૂલી ગયો, આપણો કોઈ વિશેષ ઓલું નથી, કારણ કે બાળક 16 વર્ષનો હતો, મુંબઈમાં 18 વર્ષ થાય, એને ક્યાંથી ખબર હોય. પ્રમુખ સ્વામી મહારાજે બોલ્યા કે જે મંદિર બાંધે ગણે નહીં. હતા પ્રમુખ સ્વામી મહારાજ, આટલું બધું કાર્ય કર્યું હોય માણસ, પણ છતાંય સ્વામીની બહુ મોટી વિશેષતા હોય લૌકિક દ્રષ્ટિએ, પોતાના ઈષ્ટદેવ, પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજને ક્યારેય ભૂલ્યા તો નથી જ, એને ગૌણ પણ થવા દીધા નથી. ઘણીવાર ગૌણતા આવી જાય, આપણાથી સિનિયર હોય, મોટા હોય તો પણ સેજ ગૌણતાનો ભાવ, ગૌણતાનું વર્તન આ માણસ છુપાવી શકતો જ નથી. એ માણસની મર્યાદા બહારની વાત છે, ગમે એટલું ધારે તો પણ. પ્રમુખ સ્વામી મહારાજનું તમે જીવન જો 28 વર્ષે પ્રમુખ બન્યા, જીવન ચરિત્રમાં બધું લખેલું છે, વાંચો આશીર્વાદ, આપણે બધા વાંચેલા છે. મારા ગુરુ શાસ્ત્રી યોગીજી મહારાજ 51 વર્ષની ઉંમર હોય ગુરુ બન્યા ત્યારે પણ શાસ્ત્રીમાં યોગીજી મહારાજ. 64 વર્ષની ઉંમરે સુવર્ણ તોલા થાય ત્યારે મારા ગુરુ યોગીજી મહારાજ, શાસ્ત્રી મહારાજ. 80 વર્ષની ઉંમરે યુનોમાં સન્માન થાય ત્યારે તો લખેલું જ વાંચવાનું, તો પણ અમારા ગુરુ યોગીજી મહારાજ. 85 વર્ષની ઉંમરે અક્ષરધામનું ઉદઘાટન થાય ત્યારે પણ અમારા ગુરુ યોગીજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ. આ જે વાત છે ને, પોતાનું અસ્તિત્વ સંપૂર્ણ માણસે કાઢી નાખ્યું હોય, અસ્તિત્વ અહંકાર એ શક્ય નથી. આટલા વર્ષના બોલી શકાય, શાસ્ત્રીમાના ગુણો ગાવા પડે, શાસ્ત્રીમાની હાજરીમાં બરોબર છે. યોગીજી મહારાજની હાજરીમાં યોગીજી મહારાજના ગુણો ગાવા જોઈએ ને ગાતા હોય બરોબર છે. કદાચ યોગીજી મહારાજ ધામમાં જાય તો પણ 5-10 વર્ષ માણસ ચાલુ રાખે.
પણ 45 વર્ષ સુધી અને શાસ્ત્રીમાં ધામમાં ગયા પછી 65 વર્ષ સુધી આ શાસ્ત્રીમાં યોગીમાં ગૌણતા આવી નથી. આજે આપણા જીવનમાં પણ આપણે થાળ ધરીએ, આપણી તાકાત છે કે અક્ષર પુરુષોત્તમ મહારાજને ધરીએ, પછી ભગતજી મહારાજ, પછી પ્રમુખ સ્વામી, પછી શાસ્ત્રી મહારાજ, આપણે ધરી જ ન શકતા. આપણે એવી જે પણ બોલી શકતા નથી તો આપણે ક્યાં દર્શન કર્યા હતા? આપણા જીવનમાં જે કઈ, બાકી તો વર્ષો શાસ્ત્રી મહારાજ દર્શન આપણે ક્યાં કર્યા હતા? આપણે યોગીજીમાં દર્શન કદાચ કોઈ વડીલો કર્યા હોય તો પણ સ્વામીએ સેજ પણ ગૌણતા થવા દીધી હોત તો આપણે પણ ગૌણતા આવી જ જાત. પણ એક શબ્દ પ્રસંગ સુદ્ધા મુંબઈની અંદર nilkanth મહારાજ પધરાવાના હતા અને ત્યારે પૂજ્ય આદર્શ જીવન સ્વામી, પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી અને અમે ત્રણ સંતો ગયા. બાપા આપણે કાર્ડ છાપ્યું, સિમ્પલ અક્ષર પેટનું કાર્ડ. પ્રમુખ સ્વામીનો પ્રભાવ એવો હતો કે જયારે હાજર હોય તેને પૂછ્યા વગર કદાચ કોઈ કામ ન થઈ શકે. એમને જાણ, નાનામાં નાની બાબતની જાણ એમને કરવાની હોય અને એમાં ફાયદો પણ હોય. એટલે કાર્ડ દેખાડવા ગયા, બુક સ્ટોલનું 4x6 નું કાર્ડ, 8નું કાર્ડ. બાપા કાર્ડ છાપ્યું છે, એમાં કઈ જ વાત તો પ્રિન્ટ થઈ ગયા પછીની વાત. કાર્ડ આપવા ગયા એટલે બાપાએ કીધું કે આમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ, પછી ભગતજી મહારાજ, શાસ્ત્રીમાં જોગીજી મહારાજ કેમ નથી? બાપા આ કઈ થોડું ખાતમુહૂર્ત નથી મંદિરનું, મોટા મંદિરની પ્રતિષ્ઠા પણ નથી. અરે હરિમંદિરની પ્રતિષ્ઠા ને તો આપણે વિશેષ એક nilkanth મણી પધરાવીએ છીએ. બાપા કે નહીં, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પણ સ્વામી આવડા કાર્ડમાં કેવી રીતે મૂકવા? બાપા કે જે રીતે મુકાય એ રીતે મૂકવાના. તો બાપા કાર્ડ છપાઈ ગયા, બાપા કે કેન્સલ કરી નાખો. હવે અમે ત્રણે ત્રણ સંતો પ્રમુખ સ્વામીના દીક્ષિત સંતો છીએ. પ્રમુખ સ્વામી મહારાજે અમને દીક્ષા આપી છે. પ્રમુખ સ્વામી મહારાજ જે કે અમે શીખ્યા, જે કઈ જેનામાં જે કઈ ભગવાને ગુણો આપ્યા હતા, આદર્શ જીવન સ્વામી અત્યંત મહાવિદ્વાન, જ્ઞાન સ્વામી બધા છે. તો એમની હાજરીમાં તો માણસને એવો વિચાર આવે કે આમને હું કંઈક મારું પરિવાર કંઈક દેખાડું, હું કંઈક મારી વાત કરું, લોકો આ છે ને ભૂલાતું નથી. સ્વામી અમે ત્રણ હતા, કદાચ વડીલ સંતો હોય, યોગીજીમાના દીક્ષિત સંતો તો બોલી શકાય, અમારે કશું બોલવાની જરૂર નથી. આપણા જીવનમાં પણ કોઈ ગુણ થાય જાવ દીધી હતી. પ્રમુખ સ્વામીનું જીવન ચરિત્ર ખોલો, કોઈ પણ પેજ ખોલો, તમને શાસ્ત્રીમાં યોગીમાં ગુણતા દેખાશે. પોતે કઈ કાર્ય કર્યું છે. તો કહેવાનું શું કે આપણા સંપ્રદાયમાં આવા ગુરુની સાથે રહેવાનો લાભ આપણને મળ્યો. આજે ચાણસદ જેવું ગામ હોય, 6 ધોરણ ભણેલો બાળક હોય, આજે પણ ચાણસદમાં તમે જાઓ અને 6 ધોરણ ભણેલા છોકરાને જોજો, કઈ દૈવત ના દેખાય. એ ગામડું જ છે પ્યોર. આ તો બાપાએ ડેવલપ કર્યું mahantSwamimaharaj એટલે, બાકી શું હતું? પ્રમુખ સ્વામી એવું કહેતા કે પાદરા પરદેશ જેવું લાગે, નજીક છે, વડોદરાની વાત ના થાય અને મુંબઈ સ્વપ્નમાં ના આવે. આ પ્રમુખ સ્વામીના પ્રસાદીના અલગ અલગ જગ્યાએ બોલેલા વાક્યો છે. આવી જે લૌકિક દ્રષ્ટિએ સામાન્ય બાળક હોય, આટલા બધા દેશોમાં ફરે માણસ, જો સામાન્ય માણસ હોય આપણી જેવા, એની અંદર સ્થળ તો બેસી જાય. આટલા બધા દેશોમાં ફર્યા હોય, કોઈ પણ માણસ 5 વાર વિદેશ ટૂર કરી હોય તો અડધો કલાક વાત કરે એમાં કલાક કે લાસ્ટ ટાઈમ યુએસએ ગયો હતો, જર્મની ગયો હતો, અને કઈ ખોટું નથી કહ્યું તો બોલાય. આ સહજ, આ પ્રમુખ સ્વામી મહંત સ્વામીનો મહિમા આપણે એ કહીએ કે આવું સહજ પણ એના જીવનમાં નથી. એમ કે સ્વામી તો ખોટું નથી, હું ગયો હતો અમેરિકા, એક વખત જ ગયા હોય, અમેરિકા ગયો, કોઈ પણ જગ્યાએ ગયો, પણ આવી જે પ્રકૃતિ બોલવાની ટેવ, એક ઇમ્પ્રેશન, માણસ કોઈ પણ સ્થળમાં જાય તો એના મગજની અંદર જે તે દેશ, જે તે સ્થળ પેસી જાય. પ્રમુખ સ્વામી મહારાજનું કોઈ પણ પ્રવચન તમે સાંભળો કે લાસ્ટ બસ 95 અમેરિકા ગયા, પછી ત્યાંથી જરૂરત આફ્રિકા જઈ આવ્યા, એમને યાદ પણ નથી. કદાચ એ સ્થળમાં ના બંધાય, માણસ વ્યક્તિમાં બંધાય. કોઈ વ્યક્તિ પાવરફુલ વ્યક્તિ હોય અને એના યોગમાં આવી હોય અને એનો સદભાવ થયો હોય તો એ વ્યક્તિને માણસ ભૂલી ના શકે. આજ મોદી સાહેબ છે, મોદી સાહેબ પંચાંગ પ્રણામ કરતા હોય અમદાવાદની સભામાં. હવે આજે તો બહુ મોટા વ્યક્તિ છે, ભારતના પ્રધાનમંત્રી શ્રી છે, બધી રીતે શ્રેષ્ઠ છે, પણ એ પગે લાગતા હોય, પંચાંગ પ્રણામ કરતા હોય, અબ્દુલ કલામ સાહેબ એમને ગુરુ તરીકે માનતા હોય, એમના માટે બુક્સ પણ લખી નાખી હોય. પ્રમુખ સ્વામી મહારાજ જયારે કથા કરે ત્યારે એવું નથી બોલ્યા કે હું દિલ્હી ગયેલો ને અબ્દુલ કલામ સાહેબને મળ્યા હતા અને 5 પ્રશ્નો મને પૂછ્યા હતા. એવું બોલ્યા. બોલવાનું આવે ત્યારે શાસ્ત્રીમાં યોગીજી મહારાજ. આ મહાકઠણ વસ્તુ છે. આપણને બે જણા સારા વીઆઈપી ઓળખતા હોય તો એની ઇમ્પ્રેશન આપણે નીકળી શકતા નથી. આપણા આહની ગૌણતા થાય છે, નિયમ ધર્મની પણ અમુક અંશે ગૌણતા થઈ જાય, ઘણી બધી ગૌણતા થાય. મહાન વ્યક્તિ આવ્યો છે, એની ઇમ્પ્રેશન મગજમાં પડે. બાપા વિવેક, વિનય એ કોઈ દિવસ ચૂક્યા નથી, પણ એમને જયારે વાત કરવાની હોય, બાપા એવું ક્યારે બોલ્યા નથી કે અબ્દુલ કલામ સાહેબ મળવા આવ્યા હતા, મેં એને આવા પ્રશ્ન પૂછ્યા, એને વાત કરી અને આપણી સેવા થઈ ગઈ. શું કે પાછા બંધાય, કદાચ વ્યક્તિમાં ના બંધાય પણ કાર્યમાં બંધાઈ જાય માણસ. માણસે બે સારા સૂચન કર્યા કે વાત કરીને કે ભૂલી શકાતું જ નથી આપણાથી કે યાર ભૂલી ગયા. પ્રમુખ સ્વામી મહારાજે આટલા બધા કાર્યો કર્યા, ત્યારે એવું કીધું નથી કે આ કાર્ય મેં કર્યું. ત્યારે બાપાને વાત કરી દિલ્હી અક્ષરધામ વખતે કે બાપા યોગીમાનો સંકલ્પ તો મંદિરનો હતો ને, અક્ષરધામનો ક્યાં હતો બાપા? અને બધા કેનારા પાછા અક્ષરધામ ટીમ જ હતી જે બાપાના જ સેવકો હતા. બાપા પ્રશ્ન મસ્ત ન થયા અને ઈશ્વર સાહેબને બોલાવીને વાત કરી કે તમને શું ખબર પડે? ઈશ્વર સાહેબને પૂછો યોગી બાપાનો શું સંકલ્પ હતો? અનંતકોટી બ્રહ્માંડમાં સંકલ્પ કરવો હતો.
હા બાપા, એનો અર્થ એવો થયો કે મંગળ ઉપર અક્ષરધામ બને તો કોણે બનાવ્યું? યોગી મહારાજે બનાવ્યું. આજે ક્રેડિટ માટે આખી જગત ફાફા મારે છે. કોઈ લખે ને કોઈ નામ લખી નાખે છે, કોઈનું બોર્ડ ને કોઈનું બોર્ડ ચિતરી નાખે છે. આપને અનુભવ થાય છે, આપને પણ ખબર હોય કે આ કોકની વાત છે, કોકનું વાક્ય છે, કોકનો પ્રસંગ છે, છતાં આપણી ધીરજ રહી ના શકે. આ અઘરું છે સામાન્ય વ્યક્તિ માટે. આટલું બધું કાર્ય કર્યું હોય, સ્વામી ક્યારે એનો ઉલ્લેખ સુધા કર્યો નથી. એવું ને એવું જીવન અત્યારે મહંત સાહેબ મહારાજનું દેખાય, કલ્પનાથી જ. 84 વર્ષે ગાદી પર આવ્યા અને પહેલી 13 સપ્ટેમ્બર બાપા મુંબઈ હતા, 11 ઓગસ્ટે બાપા ધામમાં ગયા. ત્યારે મહંત સાહેબ બોલ્યા, તમારા ભાગમાં તો કઈ કામ નથી, ખાલી હાર પહેરવાના છે. કારણ આપણે એવું લાગતું હતું કે 84 વર્ષે શું કામ થાય? પેલા મને એવું જ લાગતું હતું કે એટલું બધું શું થાય, માણસ ઠીક ટાઈમ પાસ કરે અને સાચવશે. જે રીતે એને કાર્ય કર્યું, વર્ણન તો આપણે કરતા નથી અત્યારે. આટલું વિશાળ કાર્ય અક્ષર પુરુષોત્તમના વધામણા કહો, aksharbrahma ના વધામણા કહો, શતાબ્દી મહોત્સવ, અબુધાબી મંદિર કહો, રોબિન્સવિલ અક્ષરધામ આપણે કહીએ, પુનાનું મંદિર બાપાએ કર્યું, નાસિકનું મંદિર બાપાએ કર્યું, તો કેટલા બધા 450 મંદિરો. 84 વર્ષની ઉંમર પછી 450 મંદિરની મૂર્તિઓને ખાલી પ્રતિષ્ઠા કરવી ને ફિઝિકલ, એ પણ કઠણ છે. આટલો હાથ ઊંચો કરવાનો એ 84 વર્ષ વાળાને સમજી શકે, 42 વર્ષના બે ભેગા જ ના સમજી શકે. આટલો ભીડો વેઠીને અને એમાં વિશેષ આ શતાબ્દી મહોત્સવ થયો. કપરા સંજોગોમાં કોરોના પછી કરવો કઠણ છે, સ્વામીએ કર્યો. અને આ જેનું વિચરણ જે છે એક વર્ષનું, મુંબઈ બાપા આવ્યા, છેલ્લો પ્રસંગ કહી દઈએ. અમે કોઈ પ્રમુખ મહંત મહિમા કીધો નથી, આટલો જ મહિમા કીધો છે કે બાપા સાળંગપુર હતા, સાળંગપુરથી મહુવા ગયા, મહુવાથી પાદરા ગયા, ત્યાંથી બોચાસણ ગયા, બોચાસણથી બાપા દિલ્હી ગયા, દિલ્હીથી મુંબઈ આવ્યા, મુંબઈથી સ્વામી પાછા ગોંડલ જુનાગઢ ગયા, ત્યાંથી ગોંડલ ગયા, ગોંડલથી પાછા અમદાવાદ ગાંધીનગર, ગાંધીનગરથી અમદાવાદ, અમદાવાદથી દારેસલામ, દારેસલામથી સાઉથ આફ્રિકા, ત્યાંથી નૈરોબી, સાઉથ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, સિડનીથી સુરત. એક વર્ષમાં 92 વર્ષે આટલું બધું કાર્ય થઈ શકે કેવળ ગુરુનો પ્રતાપ. કેવળ શાસ્ત્રીમાં યોગીજી મહારાજ પ્રમુખ સ્વામી કે તેમની જીભ સુકાતી નથી. આ ખરેખર અદ્વિતીય અજોડ. અને આપણા તો મોટા ભાગે આ બધું કાર્ય 92 વર્ષે તો આપણે જીવી જ નહીં શકીએ, ભગવાન બધા જીવે તો વાંધો નથી, પણ આટલું કાર્ય કરવું અને કમિટમેન્ટ સાથે. મને બાપા બોલ્યા કે હું અમદાવાદ શતાબ્દી કાર્યકર સુવર્ણ મહોત્સવમાં આવીશ, તો કઈ બોલવાનું થોડું હતું. 1 લાખ કાર્યકરો ભેગા કરવા, કદાચ બીમાર પડી જાય તો શું કરવાનું, ડર લાગે. હું ઓસ્ટ્રેલિયા આવીશ, સિડની આવીશ, આવા કમિટમેન્ટ હારે પોતાના ગુરુને રાજી કરવા સંસ્થાના કાર્ય માટે ખૂબ અખાત પુરુષાર્થ કરે છે. મારા સ્વામીને પ્રાર્થના કરીએ કે આવા ગુરુની સાથે રહેવાનો લાભ મળ્યો છે. આપણી અસ્મિતા એ જ છે. મહંત મારા કે જો આપણું અસ્મિતાનો તો અસ્તિત્વ રહેતું જ નથી. આપણા ગુરુને યાદ કરીએ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજને કાયમ એમના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમની સાથે રહેવાનો લાભ મળ્યો છે, એના સ્વરૂપને આપણે સમજી શકીએ. શ્રી swaminarayan ભગવાન.
માનો મળી છે મોટી વાત, હાથ આવી તે મહાર જોરે.
કરી જતન દિવસ રાત સુતા બેઠા સંભારજો રે.
સાચો મળ્યો છે satsang અંગે અચળ કરી રાખજો રે.
રખે ચડે બીજાનો રંગ એવો દાપણ દૂર નાખજો રે.
We satsang keep firmly at any cost. Satsang જે તમારી ચોઈસ આવે કે whether to do this or સત્સંગના નિયમ લોપવા કે ના લોપવા, તો એટ ક્રિટિકલ મોમેન્ટ આવે કે where you are confused and you don't know, તો તે વખતે satsang બાજુ ઢળવું, inclination to satsang, incline to satsang, તો that is best way. કેમ કે બીજું બધું તો આવ્યું છે, ગયું છે, it does not matter much, પણ satsang we should not lose.
ઘણા મોંઘા જે ઘનશ્યામ નાવે, નજરે ન મળે કોઈને રે. અક્ષરવાસી આઠો જામ જેને રહ્યા છે અખંડ જોઈને રે. અતિ થઈને દિન આધીન નિત્ય નમાવે છે શીશને રે. લગની લગાડી લેલીન જોઈ રહ્યા છે જગદીશને રે.
શ્રીજી મહારાજ મળ્યા છે. અનંત જન્મથી આપણે ભટકીએ છીએ, અનંત જન્મથી, અને આ જન્મે આપણને ભેટો થયો. અને એટલા ભગવાન, બીજા લોકો તો દર્શન કરવા માટે કેટલા કેટલા તલપા પણ થાય, આપણને તો ભગવાન મળ્યા. શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગી બાપા મળ્યા, પ્રમુખ સ્વામી મળ્યા.
હવે મૂળ મુદ્દો આ છે કે જ્યારે ભગવાન પ્રગટ હોય ને તો ના ઓળખાય. મનુષ્ય ભાવ આયા જ કરે, આયા જ કરે. થોડી થોડી વાતમાં સ્વામી આમ કેમ કર્યું, સ્વામી આમ કેમ કર્યું, શાસ્ત્રી મહારાજ, શ્રીજી મહારાજમાં આવતો મનુષ્ય ભાવ. અને મનુષ્ય તો એ મનુષ્ય ચરિત્ર કરે જ, દિવ્ય ચરિત્ર કરે તો ખોટું પડી જાય. એટલે મનુષ્ય, હા, મનુષ્ય તરીકે આવે એટલે મનુષ્ય બધા કરે, તમને ભૂલાડી દે એવા મનુષ્ય કરે. પણ એમાંય જો દિવ્ય ભાવ રહે તો કામ થઈ જાય. મહારાજ સ્વામી મળ્યા છે, ક્યારે મળ્યા નથી, અને જતન કંઈ ન રાખવું.
કિયા જીવ કિયા જગદીશ જાણો, જૂજવી એ જાત છે રે. મર આપીએ સો સો શીશ તોય વણ મળ્યાની વાત છે રે. કિયા કીડી કરી મેળાપ, ભેડું થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ વાપ, કિયા જીવ જેને બહુ કેદ છે રે.